નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીએ અઠ્યાવીસમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા રેવન્યુ તલાટીનો કોર્સ જોઈન કરવો હોય તો નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. ડિસ્ક્રિપ્શનમાં એપ્લિકેશનની લિંક મળી જશે. બધા જ વિષય નવા અભ્યાસક્રમ પ્રમાણે ભણાવશું. ઓકે, તો જેમને ઈચ્છા છે જોડાઈ શકે છે. વધુ માહિતી માટે હેલ્પલાઇન નંબરો આપેલા છે વોટ્સએપ માટે અને કોલ માટે. ઓકે, શરૂ કરી દઈએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ આંતરરાષ્ટ્રીય ન્યાયિક સુખાકારી દિવસ અથવા તો અંગ્રેજીમાં કહીએ તો International Day for Justice Wellbeing, આની ઉજવણી કઈ તારીખથી થઈ હતી? આ પચીસમી જુલાઈએ આ વખતે સૌથી પહેલી વખત ઉજવાયેલો છે, તો આન્સર આવશે પચીસ જુલાઈ. ઓકે, તો માર્ચ મહિનામાં એપ્રુવલ મળ્યું હતું આને, ઓકે, યુનાઇટેડ નેશન્સમાં, અને અત્યારે જુલાઈ બે હજાર પચીસમાં આપણે સૌથી પહેલી વખત ઉજવી રહ્યા છે. બરાબર, પચીસ જુલાઈ બે હજાર ને પચીસ સૌથી પહેલી વખત છે, બરાબર, આ દિવસની ઉજવણી થઈ છે. ઓકે, તો એ આપણે યાદ રાખીશું, આંતરરાષ્ટ્રીય ન્યાયિક સુખાકારી દિવસ, International Day for Justice Wellbeing. Okay, બે હજાર પચીસ માટેની થીમ છે judicial wellbeing and its impact on community wellbeing. આ એની થીમ છે. આ સંયુક્ત રાષ્ટ્રના તમામ સભ્ય દેશો ઉજવશે અને ઇન્ટરનેશનલ બાર એસોસિએશન બંને મળીને આ દિવસ ઉજવશે. ઓકે, યુનાઇટેડ નેશન્સની જે ઓફિસ આમાં મુખ્યત્વે સંકળાયેલી છે એ છે United Nations Office on Drug and Crime, U N O D C. Okay, સૌથી પહેલી વખત બે હજાર પચીસમાં જ આ દિવસ ઉજવાયેલો છે. તો જૂના ક્યાંય કરંટ અફેરના અથવા તો gk ની બુક જોશો તો એમાં આ દિવસ તમને જોવા નહીં મળે. સૌથી પહેલી વખત જ આ વર્ષે ઉજવાયેલો છે. ડીઆરડીઓ દ્વારા U A V launch precision guided missile V three નું સફળ પરીક્ષણ કયા સ્થળેથી થયું છે? આ આંધ્રપ્રદેશના કુર્નુલ ખાતેથી કર્યું છે. ક્યાંથી? કુર્નુલ ખાતેથી કર્યું છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ ડીઆરડીઓ છે, ઓકે, એમણે U A V launch guided missile guided missile V three છે એનું સફળ પરીક્ષણ કરેલું છે. તો આના વિશે થોડીક ચર્ચા કરીએ આપણે. તો સૌથી પહેલા તો પરીક્ષણ ડીઆરડીઓ એ કરેલું છે અને ક્યાંથી કર્યું છે એ પણ વાત થઈ ગઈ કે આંધ્રપ્રદેશના કુર્નુલ ખાતેથી. હવે આનું પૂરું નામ પૂછી શકે તમને, તો યુ આનું તમને શોર્ટ નેમ આપી દે કે યુએલપીજીએમ વી થ્રી, આનું ફૂલ ફોર્મ જણાવો. તો આનું ફૂલ ફોર્મ છે યુએવી એટલે કે અનમેન એરિયલ વ્હીકલ. આને તમે ડ્રોન તરીકે પણ ગણી શકો. એક યુએવી હોય એને ડ્રોન પણ કહેવાય. ઓકે, સો થોડાક મોટા હોય ડ્રોન કરતા. ઓકે, અને આને આનું ફૂલ ફોર્મ થાય U A V launch precision guided missile version three. Okay, તો આ એનું ફૂલ ફોર્મ છે. ડીઆરડીઓ એ આનું પરીક્ષણ કર્યું છે અને આ બે સંસ્થાઓએ મળીને બનાવી છે. એક તો ડીઆરડીઓ જ છે, બીજું છે ન્યૂ સ્પેસ રિસર્ચ ટેકનોલોજી, જે બેંગ્લોરનું એક નવું સ્ટાર્ટઅપ છે. ઓકે, તો આ બધું યાદ રાખીશું આપણે. રેન્જ આની કેટલી છે? આની રેન્જ દિવસમાં દસ કિલોમીટરની છે અને નાઇટની અંદર આની રેન્જ જોવા જાઓ તો એ છે બે પોઈન્ટ ને પાંચ કિલોમીટરની. ડીઆરડીઓના અધ્યક્ષને યાદ રાખી લેજો, સમીર વી કામત આના અધ્યક્ષ છે.
એના પછીનો ક્વેશ્ચન, મોર્નિંગ કન્સલ્ટ એમણે Global Democratic Leaders Approval Rating છે એ જાહેર કરી છે. આ રિપોર્ટ પ્રમાણે પ્રથમ સ્થાન ઉપર કોણ છે? તો મોર્નિંગ કન્સલ્ટ કન્સલ્ટનો રિપોર્ટ છે ગ્લોબલ ડેમોક્રેટિક લીડર અપ્રુવલ રેટિંગનો, અને એમાં પ્રથમ સ્થાન ઉપર આપણા ભારતના પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે. ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ મોર્નિંગ કન્સલ્ટે આ રિપોર્ટ આપ્યો છે, Global Democratic Leader Approval Rating. Okay, આ રિપોર્ટમાં ટોચનું સ્થાન ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું છે. એમને ટોટલ કેટલી રેટિંગ મળેલી? તો કે સેવન્ટી ફાઈવ પર્સન્ટ રેટિંગ સાથે એ ટોચના સ્થાન ઉપર છે. બીજો ક્રમ લી જે મ્યુંગનો છે, દક્ષિણ કોરિયાના છે એ રાષ્ટ્રપતિ, અને એમની જે રેટિંગ છે એ ફિફ્ટી નાઇન પર્સન્ટ છે. ત્રીજો ક્રમ છે એ આર્જેન્ટિનાના પ્રધાનમંત્રી જેવિયર માઇલી છે. ઓકે, એનો ફિફ્ટી સેવન પર્સન્ટેજ રેટિંગ છે. ત્યારબાદ માર્ક કર્ની કેનેડાના પ્રધાનમંત્રી, ઓકે, એ ફિફ્ટી સિક્સ પર્સન્ટ સાથે એ ફોર્થ રેન્ક ઉપર આવે છે. ત્યારબાદ એન્થોની અલ્બનીસ ઓસ્ટ્રેલિયાના પીએમ છે, ફિફ્ટી ફોર પર્સન્ટ રેટિંગ છે એમની. ક્લાઉડિયા શેનબોમ મેક્સિકોના છે, ફિફ્ટી થ્રી પર્સન્ટ રેટિંગ સાથે. ઓકે, અને ડોનાલ્ડ ટ્રમ્પ ઘણા પાછળ છે, ઓકે, ચુમ્માલીસ પર્સન્ટ રેટિંગ સાથે. લગભગ તમે જોવા જાઓ તો ચાર, પાંચ, છ, સાત અને આઠમા રેન્ક ઉપર આવે છે Donald Trump. Okay, Donald Trump, clear? So એટલું બધું દૂર નથી જવાનું, આપણે સ્ટાર્ટિંગના થ્રી યાદ રાખશું તો ચાલશે અને ડોનાલ્ડ ટ્રમ્પને યાદ રાખી લેશું ચાલશે, બરાબર? તો આપણે પ્રશ્ન આવશે તો અહીંથી જ આવી જશે કે ટોચના સ્થાન ઉપર કોણ છે અને મોદી સાહેબની રેટિંગ કેટલી છે, સેવન્ટી ફાઈવ પર્સન્ટ. ઇરડાઈના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તો અજય શેઠ એના નવા અધ્યક્ષ બન્યા છે. ઓપ્શન એ જવાબ બનશે. તો હાલમાં જ ઇરડાઈના નવા અધ્યક્ષ તરીકે અજય શેઠની નિયુક્તિ થઈ છે. ઓકે, કર્ણાટક રાજ્યના એ આઈએએસ અધિકારી છે, ઓગણીસો ને સત્યાસી એની બેચના, કર્ણાટકની કેડરના. ઓકે, તો ઓગણીસો સત્યાસીની બેચના કર્ણાટક કેડરના આઈએએસ અધિકારી છે. અને એમની વાત કરું તો, સોરી, ઇરડાઈની વાત કરીએ તો Insurance Regulatory and Development Authority of India આ ઇરડાનું ફૂલ ફોર્મ છે. ઓગણીસો ને નવ્વાણુંમાં ઇરડાની સ્થાપના થઈ હતી. હેડક્વાર્ટર એનું હૈદરાબાદની અંદર આવેલું છે. હૈદરાબાદ ક્યાં છે? તો કે તેલંગાણા. થોડીક આવી જ અગત્યની નિયુક્તિઓ છે એ આપણે યાદ રાખી લઈએ. જેમ કે હમણાં જ રાષ્ટ્રીય વિત્તીય રિપોર્ટિંગ ઓથોરિટી એટલે કે એનએફઆરએ એના જે અધ્યક્ષ બન્યા છે એ નીતિન ગુપ્તા બન્યા છે. મણિપુર રાજ્યના નવા મુખ્ય સચિવ પુનિત ગોયલ બન્યા છે. ગિફ્ટ સિટીના નવા ડાયરેક્ટર અને સીઈઓ બન્યા છે સંજય કોલ. ઓકે, હિન્દુસ્તાન કોકાકોલા બ્રેવરેજના નવા સીઈઓ હેમંત રૂપાણી બન્યા છે. કર્ણાટક બેંકના નવા એમડી સીઈઓ રાઘવેન્દ્ર શ્રીનિવાસ બન્યા છે. એલઆઈસીના નવા એમડી સીઈઓ આર દોરાઈ સ્વામી બન્યા છે. રાષ્ટ્રીય આયુર્વિજ્ઞાન આયોગ, ઓકે, એના જે નવા અધ્યક્ષ બન્યા છે છે અભિ અભિજીત નહીં, અભિજાત શેઠ છે, અભિજાત છે હો. તો અને રેલવે પ્રોટેક્શન ફોર્સના નવા અધ્યક્ષ બન્યા છે, મહાનિદેશક બન્યા છે, એમનું નામ છે સોનાલી મિશ્રા, ડીજી છે. ક્લિયર? સૌથી પહેલા મહિલા છે કે જે રેલવેમાં બન્યા છે સોનાલી મિશ્રા, એમને ખાસ યાદ રાખજો, પ્રશ્ન પૂછાશે એમના વિશે. ટ્રેસર મિશનનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આ નાસાએ લોન્ચ કર્યું છે. આ મિશનનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો મિશનનો મુખ્ય ઉદ્દેશ છે એ પૃથ્વીના ચુંબકીય ક્ષેત્ર અને સૂર્ય પવન વચ્ચે થતી મેગ્નેટિક રિએક્શન પ્રક્રિયા છે એનો અભ્યાસ કરવાનો આનો મુખ્ય હેતુ છે. તો ઓપ્શન એ આપણો જવાબ બનશે. હાલમાં જ આ ટ્રેસર મિશનનું લોન્ચિંગ નાસાએ કર્યું છે. ક્યારે કર્યું? ત્રેવીસ જુલાઈએ કર્યું છે. ઓકે, તો આનો મુખ્ય ઉદ્દેશ છે એ પૃથ્વીના ચુંબક ક્ષેત્ર સૂર્ય પવનો વચ્ચે થતી મેગ્નેટિક રિકનેક્શન પ્રક્રિયા છે એનો અભ્યાસ કરવાનો છે. ફૂલ ફોર્મ પણ છે આનું ટ્રેસરનું, Tandem Reconnection and Cusp Electrodynamics Reconnaissance Satellite. Okay, તો આ એનું ફૂલ ફોર્મ છે. અને આ સેટેલાઇટ છે એને કઈ ઓર્બિટમાં મૂક્યો છે એવું પણ પૂછે તો લો અર્થ ઓર્બિટમાં મૂક્યો છે. પૃથ્વીથી કેટલી ઊંચાઈએ જાઓ ત્યારે આ સેટેલાઇટને મૂકેલો છે? તો એપ્રોક્સિમેટલી છસો કિલોમીટરની ઊંચાઈએ જઈએ પછી આને સેટેલાઇટને મૂકેલો છે. ઓકે, સો અહીંયા વાત કરીએ તો આ સેટેલાઇટ છે એને લોન્ચ કરવા માટે જે લોન્ચ રોકેટ વાપર્યું એ કયું હતું? ફાલ્કોન નાઇન હતું. ઓકે, અને કોનું છે ફાલ્કોન નાઇન? તો કે સ્પેસ એક્સનું ફાલ્કન નાઇન રોકેટ યુઝ કર્યું છે. સેટેલાઇટ લોન્ચ નાસાએ કર્યો છે. ઓકે, રોકેટ જે યુઝ કર્યું છે એ છે ફાલ્કોન નાઇન સ્પેસ એક્સનું. તો નાસા સ્પેસએક્સ બંને મળીને સેટેલાઇટ લોન્ચ કર્યો છે એમ પણ તમે ગણી શકો. મિશનના મુખ્ય વૈજ્ઞાનિક છે David Miles. Okay, University of આયોવાના એ વૈજ્ઞાનિક છે. ઓકે, તો આ મિશનના મુખ્ય વૈજ્ઞાનિક છે. લોન્ચિંગ સ્થળ કેલિફોર્નિયા અમેરિકા ખાતેથી વેન્ડનબર્ગ સ્પેસ ફોર્સ સ્ટેશન છે ત્યાંથી આને લોન્ચ કરેલું હતું. મેરીટાઈમ ફાઇનાન્સિંગ સમિટ બે હજાર પચીસ કયા સ્થળે થઈ? આ ભારતમાં થઈ છે. ભારતમાં કઈ જગ્યાએ? તો કે નવી દિલ્હી ખાતે થયેલી છે. તો હાલમાં જ મેરીટાઈમ ફાઇનાન્સિંગ સમિટ બે હજાર પચીસ છે એમાં ભારતમાં છે નવી દિલ્હી ખાતેનું આયોજન થયું છે. આયોજન કોણે કરાવ્યું છે? પોર્ટ શિપિંગ વોટર મંત્રાલય, બરાબર. આપણા પોર્ટ શિપિંગ વોટર મંત્રી કોણ છે? સર્વાનંદ સોનવાલ. તો એમણે આ કરાવ્યું છે. ભારતમાં નવી દિલ્હી ખાતે આનું આયોજન થયું છે અને પોર્ટ શિપિંગ વોટરવે મંત્રાલયે આનું આયોજન કરાવેલું છે. ઓકે, બાકી આમાં ભારતે એક વિઝન રજૂ કર્યું છે, મેરીટાઈમ અમૃતકાલ વિઝન બે હજાર ને સુડતાલીસ. તો આ ભારતે લોન્ચ કર્યું છે. આની અંતર્ગત એક યોજના પણ શરૂ થઈ છે, મેરીટાઈમ ડેવલપમેન્ટ ફંડ નામનું એક ફંડ અહીંયા રિલીઝ થયું છે અથવા તો એની જાહેરાત થઈ છે ફંડની. તો મેરીટાઈમ ડેવલપમેન્ટ ફંડ કઈ સમિટમાં થયેલું? તો મેરીટાઈમ ફાઇનાન્સિંગ સમિટમાં આ બન્યું. ઓકે, આ દરમિયાન ઓટોમેટેડ રૂટ ઉપર સો ટકા એફડીઆઈ ને પણ મંજૂરી મળી આ સમિટમાં. ઓકે, તો આ બધી અગત્યના તથ્યો છે સમિટના. ક્વેશ્ચનમાં જીપીએસસીમાં પૂછે કે ભાઈ નીચેનામાંથી મેરીટાઈમ ડેવલપમેન્ટ સમિટ અંગે કયું વિધાન સાચું છે, તો એક તો આ બન્યું એ સાચું છે અને એક આ સો ટકા એફડીઆઈ ની મંજૂરી મળી એ પણ સાચું છે. ઓકે, એ સિવાયનું કંઈ પણ આપેલું હોય તો ધ્યાન રાખવું, વેરીફાઈ કરવું. ઓકે, હેપેટાઇટિસ દિવસની ઉજવણી કઈ તારીખે થાય છે? તો હેપેટાઇટિસ દિવસ છે હાલમાં જ અઠ્યાવીસમી જુલાઈએ ઉજવવામાં આવે છે. તો આન્સર આવશે ઓપ્શન બી. તો હાલમાં જ અઠ્યાવીસ જુલાઈએ હેપેટાઇટિસ દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. હેપેટાઇટિસ યકૃતને લગતો એક રોગ છે, જેના પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે. WHO ની જે થીમ છે એ છે આની અંદર let's break down it, break it down, hepatitis let's break it down, આ WHO ની થીમ છે. ઓકે, અને યુનેસ્કો WHO માંથી પણ, સોરી માફ કરજો, યુનેસ્કો નહીં, અમેરિકા, અમેરિકા WHO માંથી પણ દૂર થયું અને યુનેસ્કો માંથી પણ હવે હમણાં જ દૂર થઈ ગયું. WHO માંથી તો બહુ પહેલા થઈ ગયું, યુનેસ્કો માંથી હમણાં થયું. ઓકે, સૌથી પહેલી વાર હેપેટાઇટિસ દિવસ બે હજાર આઠમાં ઉજવાયેલો, એને પણ યાદ રાખી લેવો. હવે થોડાક એક વાક્યના ક્વેશ્ચનો જોઈ લઈએ, એના પછી એમસીક્યુ જોઈએ. ઓકે, હાલમાં જ કયા દેશના કેન્દ્રીય બેંકો છે એને ઓટીપી આધારિત પ્રમાણીકરણ સમાપ્ત કરવાના આદેશો કરવામાં આવેલા છે? તો કયું કયો દેશ છે કે જેણે ઓટીપી આધારિત જે પ્રમાણીકરણ કરવામાં આવે છે બેંકોમાં એને સમાપ્ત કરવાના આદેશ કર્યા છે? તો યુએઈ એ કર્યા છે. બેંકોમાં જે ઓટીપી થી પ્રમાણ પ્રમાણિત ઓથોરાઇઝેશન માંગવામાં આવે છે, બરાબર, એને દૂર કરવા અંગે જાહેરાત કરી યુએઈ કે ઓટીપી વાળી સિસ્ટમ છે એને દૂર કરો. ઓકે, હાલમાં જ કયા રાજ્યની વિધાનસભા દ્વારા કારગિલ શહીદોના સન્માન માટે શૌર્ય વાટિકા સ્થાપિત કરવામાં આવી છે? કારગિલ દિવસ હમણાં જ ગયો છવ્વીસ જુલાઈએ, બે દિવસ પહેલા, અને એ દરમિયાન કારગિલના શહીદોના સન્માનમાં શૌર્ય વાટિકા સ્થાપિત કરી રાજસ્થાને, તો આન્સર આવશે રાજસ્થાન. કયા રાજ્યની સરકાર દ્વારા વિદેશમાં નોકરી કરતા નોકરી ઈચ્છતા યુવાનો માટે વિદેશી ભાષા કૌશલ યોજનાની શરૂઆત કરવામાં આવી છે? તો આસામે કરી છે, આન્સર આવશે આસામ. આંદ્રે રસેલ ક્રિકેટમાં તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિ જાહેર કરી, કયા દેશના ખેલાડી હતા? વેસ્ટ ઇન્ડિઝના છે. વર્ષ બે હજાર પચીસ સુધીમાં કયા દેશે પેટ્રોલમાં વીસ ટકા ઇથેનોલ બ્લેન્ડિંગનો લક્ષ્યાંક હાંસિલ કર્યો છે? તો ભારતે વીસ ટકા ઇથેનોલ બ્લેન્ડિંગનો જે લક્ષ્યાંક હતો, આમ લક્ષ્યાંક બે હજાર ત્રીસનો હતો, ઓકે, પણ હવે બે હજાર પચીસ સુધીમાં જ આપણે હાંસિલ કરી લીધો છે. વિશ્વ સિક્સ રેડ સ્નૂકરનું ટાઇટલ કોણે જીત્યું? તો રિલે પોવેલે જીત્યું છે. કઈ કંપનીના સીઈઓ છે એને અધિકારિત રૂપથી બિલિયનર સૂચિમાં સ્થાન મળ્યું છે? તો ગૂગલના સીઈઓને મળ્યું છે. ગૂગલના સીઈઓ સુંદર પિચાઈ છે, એ પણ યાદ રાખી લેજો. કયા દેશે પેલેસ્ટાઇનને સ્વતંત્ર દેશ તરીકે માન્યતા આપી? ફ્રાન્સે આપી છે. અને પેન અનુવાદ પુરસ્કાર છે એનાથી કોને સન્માનિત કર્યું છે? ગીતાંજલિ શ્રીને મળ્યું છે. ટોમ્બ ઓફ સેન્ડ માટે એમને એક પુરસ્કાર મળ્યો હતો, ટોમ્બ ઓફ સેન્ડ. ઓકે, અને એનું ગુજરાતી કરીએ તો એવું થાય રેત સમાધિ. ચલો, આ એમની કૃતિ છે, એના માટે એમને કયો પુરસ્કાર મળેલો છે? પુરસ્કારનું નામ લખવાનું છે. ઓકે, આ તમારે આજનું એક તમારો હોમવર્ક ક્વેશ્ચન. ઓકે, મને નથી આવડતું એટલે તમને પૂછી લીધું, બરાબર? ચાલો કોમેન્ટમાં આન્સર લખજો.
જર્મની ખાતે આયોજિત વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં ભારતની કઈ ખેલાડીએ બ્રોન્ઝ મેળવ્યો? તો વૈષ્ણવી અડકરે મેળવ્યો છે. ટેનિસના ટેનિસ સિંગલની જે ઇવેન્ટ છે એમાં એમણે આ મેડલ હાંસિલ કર્યો છે. હવે એમસીક્યુ પર જઈએ, આજના દિવસના એમસીક્યુ જોઈ લઈએ. આ વન લાઇનર જે ક્વેશ્ચન છે એમાં ઓપ્શન હું પહેલા નથી આપતો, પણ હવે ઓપ્શન આધારિત થોડાક ક્વેશ્ચન જોઈ લઈએ. જેમ કે હાલમાં જ કયા દેશની કેન્દ્રીય બેંકો છે એણે ઓટીપી આધારિત પ્રમાણન સમાપ્ત કરવાના આદેશ કર્યા છે? તો આ યુએઈ કર્યા છે. ઓપ્શન સી જવાબ થશે. ક્લિયર? પહેલામાં સી. ઓકે. હાલમાં જ કયા રાજ્યની વિધાનસભા દ્વારા કારગિલ શહીદોના સન્માન માટે શૌર્ય વાટિકા સ્થાપિત કરવાની જાહેરાત કરવામાં આવી છે? તો રાજસ્થાને જાહેરાત કરી છે શૌર્ય વાટિકા. ઓકે, તો આન્સર આવશે રાજસ્થાન. કયા રાજ્યની સરકાર દ્વારા વિદેશમાં નોકરી ઈચ્છતા યુવાનો માટે વિદેશી ભાષા કૌશલ યોજના શરૂ કરવામાં આવી છે? વિદેશી ભાષા કૌશલ યોજના આસામે શરૂ કરી છે. આન્સર આવશે આસામ. આંદ્રે રસેલે હાલમાં કયા દેશ તરફથી તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે? તો વેસ્ટ ઇન્ડિઝ તરફથી છે તે નિવૃત્તિ જાહેર કરી દીધી. કયા વર્ષ સુધીમાં પેટ્રોલમાં વીસ ટકાનું ઇથેનોલ બ્લેન્ડિંગનું લક્ષ્ય છે કયા ભારતે કયા વર્ષ સુધીમાં હાંસિલ કર્યું? તો આ ક્વેશ્ચન થોડોક રિવર્સ થઈ ગયો છે. બે હજાર પચીસ સુધીમાં આપણે હાંસિલ કરી લીધું. ટાર્ગેટ બે હજાર ત્રીસનો હતો, પણ બે હજાર પચીસમાં હાંસિલ કરી લીધું. વિશ્વ સિક્સ રેડ સ્નૂકર ટાઇટલ બે હજાર પચીસ કોણે જીત્યું હતું? રિલે પોવેલે જીત્યું હતું. સુંદર પિચાઈ એમને કઈ યાદીમાં સમાવેશ કરેલા છે? તો બિલિયનર્સ યાદીની અંદર સમાવેશ કરેલા છે, એ આપણો જવાબ બનશે. થોડાક ફેરવીને પણ અહીંયા મૂકેલા છે અમુક અમુક, તો તમને મજા આવશે. હાલમાં જ કયા દેશે પેલેસ્ટાઇનને સ્વતંત્ર દેશ તરીકે માન્યતા આપી છે? તો ફ્રાન્સે પેલેસ્ટાઇનને સ્વતંત્ર દેશ તરીકે માન્યતા આપી છે. પેન અનુવાદ પુરસ્કાર માટે કોને પસંદ કર્યા છે? ગીતાંજલિ શ્રીને પસંદ કર્યા છે. યુનિવર્સિટી ગેમ્સ બે હજાર પચીસમાં જેનું આયોજન જર્મનીમાં થયું હતું, એમાં ભારત તરફથી બ્રોન્ઝ કોને મેળવ્યો? તો વૈષ્ણવી અડકરે મેળવેલો છે. ક્લિયર? તો આ થોડાક ઓપ્શન સાથે હોય એટલે તમને વધારે આઈડિયા આવે કે ક્વેશ્ચન છે પરીક્ષામાં કેવી રીતે આવશે. સો આ જ પ્રકારના ક્વેશ્ચન બનશે પરીક્ષાની અંદર જ્યારે બનશે ત્યારે. ઓકે, અને ઓપ્શન પણ હું જે રીતે એક્ઝામિનર સેટ કરતા હોય છે એ જ પ્રમાણે મેં અહીંયા બધા ઓપ્શન રાખવાનો પ્રયાસ કરેલો છે. ઓકે, તો આ પ્રમાણે ડેઈલી દસ ક્વેશ્ચન સાથે દસ એમસીક્યુ તમને કરાવીશ, તો થોડાક એ દસ ક્વેશ્ચન છે એ તમને વધારે પડતા મગજમાં બેસશે, બે વખત રિપીટેશન થશે એટલે. ઓકે, તો છેલ્લે એમસીક્યુ જોવાનું પણ રાખજો, જેથી તમને મજા આવશે. ઓકે, યાદ પણ રહેશે. ચાલો, તો આ સાથે હવે અહીંયા વિડીયો સમાપ્ત કરીએ. વિડીયો શેર કરતા રહેજો અને મળીએ હવે અઠ્યાવીસ તારીખના વિડીયોને રજા આપીએ. મળીએ ઓગણત્રીસ તારીખના વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. ઓકે.